યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી. બોલવામાં ભૂલ હોય તો માફ કરી દેજો, બહુ અવાજ નહીં આવે. અમારા ડેમમાં પાણી આવ્યું છે આજે. ધીમે ધીમે વરસાદ પડ્યો ને તો પાણી આવ્યું. અમારા ડેમનો નજારો જોવો, આ નજારો અમારો કેવું સરસ પાણી જાય છે. આમ જોવો, બતાય તો ધર્મરાજ, એક મગન નજારો મને નહીં, આ પાણીને બતાવ. જો કેવું સરસ પાણી જાય છે. હવે અમે જઈએ છીએ ઘરે. ડેમ જોવા આવ્યા હતા ને હવે જઈએ છીએ ઘરે. હવે તમને અમારી વાડીનો રસ્તો બતાવતા જઈએ ને વાડી દેખાડતા જઈએ. હવે જઈએ છીએ અમે ઘરે.
ઘેરે.
ઘરે જઈએ છીએ ધીમે ધીમે. હવે રસ્તામાં થોર આવે છે ને ઝાડવા આવે છે ને પીંડવા આવે છે, તો તોડતા જાવું અને તમને બતાવતા જાવું ને અમે જઈએ ઘરે. અમને બહુ બ્લોગ બનાવતા નથી આવડતો, પણ ધીમે ધીમે અમે ચાલુ કરીએ છીએ. તમને ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. અમે તમને બતાવવા આવ્યા હતા ડેમ, ડેમ દેખાડ્યો, ડેમ જોયો અને હવે જઈએ છીએ ઘરે. આ અમારો વાડીનો રસ્તો છે ઘરનો, પણ બહુ આઘો છે એટલે થોડીક વાર લાગશે. આ બધું અમે તમને બતાવતા જઈએ છીએ. જો આપણી અમારી જો ક્યાં ઠેઠ નીકળ્યો નજારો, જો કેવો સરસ નજારો છે. બતાવ પાછું પાણી જો. અમે આમાં કપડાં ધોવા આવીએ છીએ. સરસ ચોખ્ખું પાણી થઈ જાય ને ત્યારે અમે આમાં કપડાં ને એવું ધોઈએ છીએ આ ડેમ ઉપર. બહુ મજા આવે હો કપડાં ધોવાની મીઠા મીઠા પાણીએ. હવે જઈએ છીએ ઘરના રસ્તે ઘરે. રસ્તામાં ઝાડ આવે એ બતાવતા જઈએ ને હાલતા જઈએ. વરસાદ તો ચાલુ છે હો, ધીમે ધીમે ટપ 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 ચાલુ જ છે. ને આ જો થોર, હથેળીયો થોર કહેવાય આને. શું કહેવાય હગો?
હઠેડિયો થોડ.
હથેળીયો થેર. જો આમાં ભીંડું આવ્યું છે, આમાં બહુ કાંટા હોય હો.
આગળ છે.
આ ફીંડવા તોડવા હોય ને તો બહુ આમાં કાંટા હોય. જો ને આ બહુ નથી.
સામે જોરિયા, સામે જોરિયા અહીંયા.
હાલ આગળ બતાવી. અહીંયા સરસ છે. અહીંથી હું ફીંડવું તોડીને જાને કેમ
આગળ અમે છત્રી મૂકી છે, પછી લેતા જાહું.
આને કેમ તોડવાનું જોવો. આને છે ને કાંટા હોય બહુ, એટલે આને આમ તોડવાનું, નકર આની લાળુ બહુ હોય, લાળુ ખૂટી જાય આ. પછી હું નીચે તમને ઘસીને બતાવું જો,
આમ જોરિયો ગાભો.
આને ઘસીને બતાવું જો. જો આને છે ને કાંટા બહુ હોય. આ છે ને આ કાંટા છે આ બધા, આ લાળુ ખૂટી જાય. પણ આને છે ને ખાવું હોય ને તો પેલા આમ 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 ઘસી નાખવું પડે. પણ અત્યારે એવો ટાઈમ નથી એટલે હું તમને થોડીક, મને લાળુ વાગશે પણ હું તમને બતાવું. આ છે ને લોહી નો બનતું હોય ને એને ખાવામાં બહુ સરસ. કોમેન્ટમાં કહેજો તો હું મોકલાવી દઈશ. અમારે બહુ થાય છે. જો અને આમ કરીને આમ ચાલ ઉખડવાની બહુ લાળુ વાગે છે હો. આ લાળુ પછી કાઢવી પડશે જો.
એને ધૂળમાં ઘઈ નાખીને એટલે ઈ નીકળી જાય.
હા, પણ અત્યારે ટાઈમ નથી ને આપણે, વરસાદ ચાલુ છે. જોવો, આ ખાવને તો બહુ સરસ આનું, જો કેવું સરસ છે, એકદમ લાલ લાલ ચટાકેદાર હો. લાળુ ખૂતી ગઈ છે ભાઈ બેનો બતાવવામાં. જો કેવું સરસ છે. જો અંદર આવું લાલ છોડ હોય, જો કેવું સરસ છે, બહુ મજા આવે હો ખાવાની. હાલે, હાથ નો બગડે.
હમ.
જો આ નીચે પડી ગયું. જો આવું લાલ લાલ થાય, બહુ સરસ લાગે આ ખાવામાં. મારા હાથે જો લાલ ચટાકેદાર થઈ ગયા છે, પણ હવે હાલશે. અમે તો વગડાના વાસી, અમે તો કપડે લૂસી નાખીએ હાથ, અમારે કઈ એવું નહીં.
મેં જો લુસી હોટલ નાખા.
હવે અમે ઘરે જઈએ છીએ ધીમે ધીમે. આ બધા અમારે ઠોર છે. હવે તો આ બધા રસ્તા બનાવ્યા ને ત્યાં બધા કાઢી નાખ્યા, નકર તો અહીંયા ઓવડા અવડી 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 ઠોરની વાડ હતી, અવડી અવડી, પણ આ બધું કાઢી નાખ્યું. હવે આ બધા બધા રસ્તામાં પછી આવે ને કાંટા ને ગાડીઓ, અમારે કાચા રસ્તા તો આમાં પડે પંચર, કાંટા આવે તો, એટલે બધું કાઢી નાખ્યું. ખેડૂએ બધું કાઢીને રસ્તો સારો કરી નાખ્યો. આ છે લીમડો. જો અહીંયા હો તમારે રસ્તો છે ડેમે જવાનો.
હાલો તો જાય.
અહીંયા હો ડેમે જવાનો રસ્તો છે. અને હવે અમે જઈએ છીએ અમારી વાડી તરફ ઘરે. અમે ડેમ જોવા આવ્યા હતા તો તમને આટલું બતાવ્યું. અમે તો જઈએ છીએ ઘરે. અહીંથી અમારે તો સરળ પડે. જો પાણી કેવું સરસ જાય, જો આ પાણી કેવું સરસ જાય, પણ બહુ ઓછું છે હો, થોડો વરસાદ છે, બહુ વરસાદ નથી પડ્યો.
ઓળખાણની જેવું કા?
હા. આ ઝાડવું શું છે કોમેન્ટમાં કહેજો, ઓળખો ને એ આ ઝાડવાને. આને જો પૈડા આવે, આ ઝાડવું શું છે? આ તો બધા ઓળખતા જ હશે, લીમડો છે. આ ઝાડવું શું છે કહેજો કોમેન્ટમાં. જો અમારો વાડીનો નજારો, અમારે કાસા રોડ હોય, આમાં ગાડીઓ હાંકવાના, ટ્રેક્ટર હાંકવાના. જો પાણી ભરાઈ જાય આ બધે. જો અહીંયા હો થોર આવ્યો છે હથેળી. હાથ તો બહુ બગડ્યા ગો, હાથ ધોઈ નાખું. આપણે તો વગડાને વાસીને હાલે, પણ આ પાણી કઈ થોડું ગંદુ કહેવાય અમારે કાસા રોડનું.
આપણે આમ કરીએ એટલે ઈ આછું જ હોય.
ચોખ્ખું. મેં ખાધું છે ને તો મને મોઢામાં હોત લાળ ગળી ગઈ એવું લાગે છે. હાથે મેં ઓલું કર્યું ને તો, કેમ કે અંદર ખૂટે છે લાળ, એટલે લાળ તો ગળી જ છે અંદર મોઢામાં, પણ હવે કોશિશ કરીને કાઢવી પડશે.
અમે આપણી છત્રી પેડી લઈ લેજો.
હા, છત્રી ક્યાં ટીંગાડી?
એ જોઈએ નીચે. આપણે થોડીક ટીંગાડવાની હોય, આપણે વગડાન વાસી કહેવાય ને.
એવું છે, ગમે.
મૂક દેવાની. જો અમારે આવા રોડ ભાઈ, પાણા ને ખર્ચા.
હા, આપણે
છત્રી, અમારી છત્રી લઈ લો. અમે છત્રી ભૂલી ગયા હતા. સિટીમાં છત્રી ટીંગાતી હોય ને તો કોક લઈને વયું જાય. અમારે અહીંયા 3 દી પડી રહે ને તો કોઈ અડે નહીં. આટલી અમારા ગામડાની સંસ્કૃતિ છે, કોઈ અડે નહીં અમારી છત્રી કે કાંઈ વસ્તુ.
દાદા નહીં.
આ અમારે છે ઝાપો. અમે વાડીની અંદર પ્રવેશ કરી ગયા. અમારે ઝાપો છે જો વાડીનો, અમારી વાડીનો શેઢો. આ વાડી આવી ગઈ. અમે આડબીર હાલીએ છીએ, રોડે નથી હાલવું, આડબીર જઈએ. તમને વાડી બતાવતા જઈએ. અમારે કેવા ખાતરા પડ્યા છે ને કેટલું પાણી આવ્યું હતું પેલા વરસાદમાં. જો કે મેં તમને ટૂંકા વિડીયામાં બતાવ્યું છે. જો ખોદતા જાય છે ગારામાં, કેટલો ગારો છે. જો આ મારા વાડીનો ગેટમાં અમે પ્રવેશ કરી ગયા. અમે ગયા હતા ડેમ જોવા. જો ટીટોડી કેવું સરસ બોલે.
ચોડી જાય.
હવે હું તમને મારી વાડીના સીધે લઈ જાઉં છું.
અહીંયા જો કાકડીના ને વાલા.
અહીંયા કાકડીના વેલા નાખ્યા, ના અહીંયા પીપળાના વેલા છે. ખડ કેટલું થઈ ગયું જો તો અગુ. આ વરસાદ રહે તો કંઈક આમાં કરાય ને વધારે. જો જો મેં સીભડાના વેલા નાખ્યા, ફૂલ આવી ગયા છે, પણ હજી સીભડા નથી બેઠા હજી.
જો આ શીવડું છે નાનું એવું. નાના નાના આવ્યા ખાલી કા.
હજી તો સીસા બેઠા. સાતમ આઠમમાં સીભડા થઈ જાય મસ્તીના. જો આ બધા સીભડાના વેલા છે. થોડુંક ઉપર શાકભાજી વાવ્યું છે અને થોડોક હાલ બહુ આમ આઘા ગયા હતા ને એટલે હાલવામાં થોડુંક વાર લાગશે ઘરે પહોંચતા. આ મારા વાડીનો સેલો શેઢો, આ બાજુ, ઓલી બાજુ ઓલો સેલો શેઢો. આ જો મારું શાકભાજી અહીંયા હો તમે વાવ્યું છે. મેં બધે શાકભાજી નાખી, એકનું એક શાકભાજી નથી બતાવતા હો. જો ગારામાં ખૂદતા જાય. જો બહુ વરસાદ પડ્યો ને, બહુ વરસાદ પડ્યો ને ત્યારે મારા વાડી ધોવાઈ ગયો શેઢો. જો આ મારો વાડીનો શેઢો ધોવાઈ ગયો. જો કેવો થઈ ગયો.
જો વરસાદ આવ્યો.
જો આ વાડીનો શેઢો, જો આ મારા વાડીની અંદર ખાતરું પડી ગયું કેવડું. જો આ બધું શાકભાજી છે, આ માંડવી છે, આ બાજુ પણ માંડવી છે. આ મારા ઘરે જવાનો રસ્તો છે. અમે ગયા થા ડેમે, હવે જઈશું ઘરે. ઘરે પહોંચશું એટલે ચા બનાવશું ને પીવું. અમે ગયા થા ડેમ જોવા. પાણી આવે એટલે અમારે ડેમે તો જવું જ પડે હો, તો જ અમને મજા આવે. ડેમ કા ધર્મ ભૂરિયા?
હા.
જો આ મારી બે સાઈડ માંડવી છે. આ બાજુ માંડવી અને આ બાજુ માંડવી, અને તમને ઓલી બાજુ માંડવી બતાવી હતી, એ અલગ માંડવી છે.
અને આય માંડવી છે. મારે ઘર ડેમેથી ઘણું આઘું છે, પોખતા વાર લાગશે હો.
ઓલા જાંબુડે છે ઠેઠ.
આ ટપક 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 રહેતું જ નથી ને, ચાલુ ને ચાલુ વરસાદ રહે છે. એક ધારો કઈ કામ જ નથી કરવા દેતો. આ મારો વાડીનો રસ્તો છે, થોડું ફટાફટ હાલો ને ભાઈ, તો આપણે પોગી જાય ઘરે, નકર જ્યાં જાવું ત્યાં પાછા પલ્લી જાવ. અમે ચાલુ વરસાદમાં ટપક ટપકમાં બ્લોગ બનાવીએ છીએ, જેવો બને એવો. અમને બહુ આવડતો નથી બનાવતા, પણ શીખીએ છીએ ધીમે ધીમે. તમને ગમે તો લાઈક કરજો. અમે તો મહેનત કરીએ છીએ.
અને ઓલું ઘંટડી વાળું લાલ બટન આવે ને એ દબી દેજો, એટલે અમારા વિડીયા પહેલા જોવા મળશે.
હા, એટલે તમને વિડીયા જોવા મળશે. આ જો માંડવીમાં કે.